તમે જો અહીં વાવાઝોડું આવે છે, જો બે સામે સામે કાસબા બેઠેલા છે. હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારા નવા બ્લોગમાં. કેમ છો ફેમિલી? બધા મજામાં? બધાને જય માતાજી, હર હર મહાદેવ. મસ્ત મજા ફ્રેશ થઈને બ્લોગને શરૂ કરી દીધો છે ને આજે અમારે જવાનું છે મહુવા, થોડું કામ છે એટલા માટે હે કે મારે મારા પપ્પાને જવાનું છે મહુવા.
હા,
હા, તો ભાગવું કે?
ભાગવું છે ને તે ભાઈ તરીકો થાય.
હા હા, એવું છે. તો હે કે અમારે થોડું ઘણું મહુવા કામ છે, પછી બીજું એક કામ છે. તમે હે કે બ્લોગમાં બન્યા રહેજો એટલે તમને બધી હે કે આગળ જતા ખબર પડી જાય હું કામે જાય છે એ. તો અત્યારે હે કે ઘણું બધું મોડું થઈ ગયું ને અત્યારના વાગી રહ્યા છે 9, 9:30 જેવો ટાઈમ થયો છે. જો એટલો તો ટાઈમ થઈ ગયો છે, તો હે કે તડકો ન થાય એ પહેલાં આપણે જઈએ ફટાફટ મહુવા. અને હવે નાજીને આપણે મળીએ પછી તમને આગળ ખબર પડશે ક્યાં જવાનું છે. બે ત્રણ જગ્યા લેવાની છે, બે ત્રણ જગ્યા છે કે અમારે જવાનું છે મારા બાપ દીકરાને. હવે હે કે જાય, તમે લેજો બ્લોગમાં કન્ટિન્યુ. ફેમિલી, તો અત્યારે મેં હે કે મહુવા પહોંચી ગયેલા હતા, તો અમારે ઘંટીનું કામ હતું, તો અત્યારે કમ્પ્લીટ કામ થઈ ગયું છે અને એ થોડું ઘણું કામ હતું એ અત્યારે ચાલુ છે. ત્યાં સુધી અમારે બીજી જગ્યાએ જવાનું. અત્યારે તો અહીંયા કામ છે કે બધું ચાલુ. હા બાપા, એવું છે.
હા,
તો અમારે ઘંટીનું કામ હતું કે તે પાના નવા ને એવું બધું લીધું, પછી તમને હે કે બતાવશું બધું.
વ્યાસરભાઈ કઈ છે? વ્યાસરભાઈ
અત્યારે તો અત્યારે કામે છે ને હવે અમારે જવું છે બીજી જગ્યાએ, તો હવે ના જઈને આપણે મળીએ, આગળ જઈએ.
મારે જ.
તો અત્યારે કે મસ્ત મજાનું જો હાદી સોડા લઈ લીધી છે, બાઇકમાં આવે ને જો છે. અમે જઈએ છીએ ડુંડાસ વાસુદેવ જ્યાં મંદિર આવેલું છે ને અમે જઈએ છીએ ને અહીંયા વીસમાં દુકાને હાદી સોડા લઈ લીધી છે, તો 100 રૂપિયાને પછી બહાર નીકળીએ. ત્યાં સુધી આપણે અડધું કામ છે પૂરું થઈ તો સુધી આપણે કે દર્શન કરી વી આવીએ. કીધું ગયા નતા તો હે કે આ જઈએ. ફેમિલી, તો ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ ડુંડાસ, જ્યાં વછરાજ દાદાનું મંદિર આવેલું, સરસ મજાનું સાનિધ્ય આવેલું છે. જવાય બોર્ડ જય વીર વચ્છરાજ દાદા ડુંડાસ ધામ. એટલે અહીં સામે કે મંદિરે જો મારા પપ્પા તો વૈયા જશે. આ કે મહુવાથી 10થી 11 કિલોમીટરની દૂરી ઉપર આવેલું છે. તમે મહુવા કામ આવ્યા હતા તો અહીં કે દર્શન કરવા અમે આવ્યા છીએ ડુંડાસ. હવે કે દાદાના સાનિધ્ય દર્શન કરી લઈને તમને પણ કરાવીએ. બ્લોગમાં રહેજો કન્ટિન્યુ. તો ફેમિલી, અંદર તો વિડીયો શૂટિંગની મનાઈ છે, જો અહીં સૂચના આપેલી છે. ફેમિલી, તમે કે બાલી બાલી દર્શન કરી લેજો, અંદર મનાય છે તો આપણે એટલું છે કે નિયમનું પાલન કરવું પડે. ફેમિલી, તો અત્યારે કે આપણે દાદાના દર્શન કરી લીધા છે ને હમણાં અહીંયા કે અમારા સબસ્ક્રાઈબર મળી જશે. તો આ ભાઈ છે, કેમ છે? મજામાં છો ને? ભાઈ કીધું ખરા અહીંયા આવીને કે ભાઈની મુલાકાત થઈ ગઈ છે. એ પણ અહીં દર્શન કરવા તો આવેલા છે ને અંદર કે શૂટની મનાય છે, તો આપણે કે બહુ અંદર શૂટ નહીં લેવું, બહાર તમને કે દર્શન કરાવી દેશું એવું છે. ફેમિલી, આપણે જો દાદાને દર્શન કરી લીધા પછી ને કે બાજુમાં એક મંદિર આવે છે નાગ દેવતાની. હવે ના અમે આવ્યા છે નાગ દેવતાને દર્શન કરવા, અમે તો કરી લીધા, તમે પણ કરી લો.
અને ફેમિલી મંદિરની બાજુમાં છે કે સરસ મજાનું વાવે છે, જ્યાં તમને દર્શન થઈ જાય છે. જ્યાં નાગ દેવતાનું મંદિર છે કે એની બાજુમાં જ છે. જો જો કાસબાઈ છે, જો અંદર જરા અહીંયા જો બે સામે સામે કાસબા બેઠેલા છે. જો બહુ સુંદર મજાની છે. જો આ દાદાને વાય કે નહીં ગયું? હા બાપા,
હા,
દર્શન કરી લીધા કે
બાકી છે મંદિર કાંઈ?
હજી બાકી છે?
તો રામ મંદિર બાકી છે ને?
હા, એવું છે. હજી તો છે કે બે ત્રણ મંદિર બાકી છે આજુબાજુમાં દર્શન કરવાના. અને ફેમિલી જો ભાઈ બાજુમાં છે કે શ્રી રામ ભગવાનનું પણ મંદિર આવેલું છે, સરસ મજાનું. અને ફેમિલી અહીંયા છે કે અમે દર્શન તો કરી લીધા છે અને અહીંયા છે કે પ્રસાદીનો આગ્રહ કરે છે કે ભાઈ દર્શન કરવા આવ્યો હોય કે દાદાને તો પ્રસાદ છે કે લઈને જવાની. તો હવે અમે છે કે પ્રસાદી લેવા જાય છે ને બાકી જો બધા મંદિરના કે આપણે દર્શન કરી લીધા છે. ને અહીં તો જો સરસ મજા આવવાનું કુંડે છે. ને અહીં જો નાગ દેવતાનું મંદિર છે, અહીં દર્શન કરી લીધા છે ને હવે જઈએ આપણે પ્રસાદી લેવા. એમની અત્યારે જો દાદા પ્રસાદી લઈ લીધી છે. જો લાભ છે, શાક છે, ભાત છે, દાળ છે, ઘણું બધું છે. તો આપણને ભાવ્યું કે એટલું આપણને લઈ લીધું છે. તો હાલો બધા પ્રસાદી લેવા. ફેમિલી તો દાદાને આપણે પ્રસાદી લઈ લીધી છે ને અને હવે અમે જઈએ છીએ.
ઊભી લીધી છે.
તો મારા પપ્પા છે કે મસ્ત મજા જો સુબી લઈ લીધી છે દાદાની. દાદા સરને જે આવી એટલે સુબી તો લેવી જ પડે. બધા જો દર્શન દિલથી કરી લીધા કે કમેન્ટમાં જઈ વછરાજ દાદા લખી નાખજો ને કોણ કોણ અહીંયા આ ધામમાં આવી ગયો ને એ કહેજો.
જય દાદા સુબી, જય દાદા.
જો આવી છે સુંદર મજા. જો નાગ દેવતા સાવનમાં વછરાજ દાદા, વાહ વાહ મસ્ત એવી સુબી લીધેલી ને હવે અમે જઈએ ડાયરેક્ટ અહીંથી મોવા અને જઈને મળશે ને બાકી કમેન્ટ કરવાનું તમે કોઈ ભૂલતા ને કોણ કોણ અહીંયા આવી ગયું કમેન્ટ કરી દેજો. જો અહીં વાવાઝોડું આવી ગયું, જો કરવામાં તો ફેમિલી અમે થોડીક વાર પોળો ખાવા બેઠા ને તો કેટલો પવન આવી ગયો ને વાવાઝોડું એટલો આવી ગયો. કેવું રહ્યું બાપુ? અત્યારે કે આમ વહી ગયો જો ત્યારે કે ફેમિલી નીકળી ગયો વાવાઝોડું. હા, ખુરશી બુરશી બધું હતું ને બધું ઉડાડી દીધું છે. હા હે કે અમે અહીંયા વછરાજ દાદાને દર્શન કરાવી બહાર નીકળી જશે ને ઘરે જવાનું હતા હે કે ટૂંકમાં રમસગર ચાલુ થઈ ગયું, અમે રહી ગયા. હો દિશા તો કરી નાખી. હા ભાઈ કેમ રહ્યું વાવાઝોડું? બધું ઉડી ગયું. હા જો બધું ઉડી ગયું. આપણે ગાડી જઈ ભરી દીધી આખી થોડીક વારમાં. હલો બાપુ ભાગવું કે હવે?
હાલો.
હા ભાગી ને કે પાવ બીજું સડશે ને તો નીકળશે નહીં.
ફેમિલી તો અત્યારે આપણે ફાઇનલ છે કે મહુવા પહોંચી ગયા છે. આપણે ઘંટીના પાણા મૂકેલા હતા કે બધું ફિટિંગ કરાવવાનું કામ રેડી કરવા. અહીંયા હજી જો મારા પપ્પા બેઠે ને અહીંયા કામ ચાલુ છે હજી. હે કે આપણા પાણાનું કામ કમ્પ્લીટ નથી થયું ત્યાં સુધી તો હે કે વાર જોઈને બેહવું પડશે. પાણાનું કામ કમ્પ્લીટ થાય પછી આપણે નીકળશું, પછી તમને બતાવશું કઈ રીતનું કામ હતું એ. અત્યારે તો જો હજી હે કે કામ ચાલુ છે, અડધું છે અડધું બાકી. ફેમિલી અત્યારે તો અમે નાસ્તો કરવા આવી ગયા છે, તો મસ્ત મસ્ત હે કે સમોસા લઈ લીધા. ચાલો બધા નાસ્તો કરવા. ફેમિલી તો અત્યારે આપણે પહોંચી ગયા છીએ ઘરે અને ક્યાંના હે કે મવામાં હતા તો ઘણા બધા હે કે આટા આમને એમ તેમ માર્યા, ઘણા બધા ડૂકી ગયા છે ને અત્યારે ઘરે આવી આવ્યા છે. થોડું ઘણું કામ આડાહવળું હોય કે તો મવામાં કે ધક્કા બહુ વધી જાય, હા લે અહીં અહીં લે અહીં એવું થાય બહુ. મારા ભાઈ જો અત્યારે સાહેબ બની નાખ્યો હે બા.
તું આવ્યો ને સા બનાવી નાખું ને એમ તૈયાર રાખું સા.
હા તો હારું તૈયાર જ છે.
જો તૈયાર જ છે કે
અત્યારે ફેમિલી જો 4 વાગ્યા છે, 4 વાગે અમે કે મવાથી પાછા વી આવ્યા છે ને ડુંડે છે જઈ આવ્યા. એટલું બધું કામ થોડું ઘણું અંદર મવામાં કામ હતું એ કામે પતાવી લીધું ને અત્યારે મસ્ત ચા બની ગયો છે. હવે ચા પી લઈ પછી પાછું હે કે હજી ગામમાં જવાને થોડું કામ બાકી છે. અમે જા ઘંટીનું કામ કરવા ગયા, અત્યારે જો ઘંટી બધી ખોલેલી છે કે એનું કામ, ઓલો નવો પથ્થર છે કે જૂનો પથ્થર, એમાં નવો પથ્થર લાવ્યા તો એ બધું છે કે ફિટ કરવાનું છે.
નાખવા.
તો એમાં છે કે હવે ગ્રીસ ઘટે છે.
તો કાયમ કાયમ આપણે 8 દિવસ ન થાય તો દળનું હોય જ તી તો અધમણ <laughs> એ કહેતા આ પથ્થર લઈ આવ્યા તે સારું થયું. હવે ઘરની ઘંટી તો સારું થઈ જાય.
હા હા હવે ફિટિંગ કરશું કે એવા તમને આખી પ્રોસેસ કહેશું કે ફેમિલી તો અત્યારે પડી જશે સાંજ અને અમે બધા બેસી ગયા છે વાલું કરવા. આજે તો ઘંટીનું કામ ન છે તો બીજું કામ આડું આવી ગયું હતું એટલે એ માટે છે કે એ કામ પીડ્યું રહેવા દીધું. ને અત્યારે અમે બધા બેસી ગયા છે વાલું કરવા ને ઘંટીનું કામ છે કે કાલે થવાનું છે. ને અત્યારે જો મસ્ત છે ગાંઠિયાનું શાક છે, ગાંજરના અથાણા છે, મારા બાજુ દૂધ આપે છે. બાકી જો બધા કે વાલું કરવા બેસી ગયા. હા હાલો ફેમિલી બધા વાલું કરવા. તો ફેમિલી આપણે વાલું કરવા કમ્પ્લીટ થઈ ગયા છે ને આવી ગયા છે આપણા ખાટે સુવા માટે. હવે થોડુંક વાર એડિટિંગ કરશું તો ઘણું બધું મોડું થઈ જાય. તો અત્યારે કે આજનો બ્લોગ અહીંયા સુધી જ રાખી દઈ. આશા રાખું કે તમને અમારો બ્લોગ ગમ્યો છે. ગમ્યો હોય તો યાર લાઈક કમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. એક દાદાને માટે કમેન્ટ તો જરૂર કરી દેજો. વછરાજ દાદા કે કમેન્ટ બોક્સમાં લખી નાખજો. અને જો આવો તમને બ્લોગ ગમતા હોય ને તો આપણે ઘણા બધા આમાં સાનિધ્ય છે આ બાજુ આવેલા, તો અહીંયા આપણે બધા કે દર્શન તમને કરાવશું. તમને જો વધારે આવા ટ્રાવેલિંગ બ્લોગ ગમતા હોય કે તો એ કમેન્ટ કરી દેજો અને કહેજો કે આ ભાઈ બનાવી દેજો. તો આપણે કે ઘણા બધા સાનિધ્ય છે હજી લેવાના બાકી, તો ના એ બધા કે તમને હું દર્શન કરાવે. ને આ બ્લોગમાં કે લાઈક કમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી.